ઓગણીસો ને પંચાણું પહેલાં જે સરકારો હતી એ ઘેડ વિકાસ સમિતિ બનાવી અને એના માધ્યમથી ઘેડની તમામ નદીઓને દર વર્ષે ઊંડી કરવી ફોડી કરવી એમાં જાડીઝાખરા સાફ કરવા આ કામ કરતા હતા અને ત્યાં સુધી ઘેડ વિસ્તારની અંદર જે શિયાળુ ચણાનું પાકનું વાવેતર કરતા ખેડૂતો એમાં હેલિકોપ્ટરથી સરકાર પોતે દવાનો છંટકાવ કરતી હતી ઓગણીસો પંચાણું પછી જે સરકારો આવી એમણે ઘેડ વિકાસ સમિતિ જે હતી એને માત્ર કાગળ ઉપર સીમિત કરી દીધી અને એના કારણે થયું હોય કે જે કામો દર વર્ષે માત્ર કાગળ ઉપર ઉધારાઈ એક પણ તૂટેલી નદીને ને હાંધવામાં ન આવે જાડીઝાખરા સાફ કરવામાં ન આવે અને એનું પરિણામ એ આવ્યું કે ઓગણીસો પંચાણું પહેલા જે પાંત્રીસથી થી ચાલીસ હજાર હેક્ટરમાં માત્ર ઘેડ વિસ્તાર હતો એ વધી અને દૂરથી બે લાખ હેક્ટર સુધી થયો અને બસો ગામ લગભગ દર વર્ષે ક્યાંક ને ક્યાંક એક દિવસથી લઈ અને પંદર પંદર દિવસ સુધી સંપર્ક વિહોણા થાય છે ગયા વર્ષે જે રીતે અમે કિસાન કોંગ્રેસ અને ત્યાંની ઘેડ વિસ્તાર વિકાસ સમિતિને સાથે રાખી અને જે લડાઈ કરી એના કારણે સરકારશ્રીએ હરકતમાં આવવું પડ્યું અને ગત વિધાનસભા સત્ર ચાલુ હતું ત્યારે સરકારશ્રીએ જાહેરાત કરી કે પંદરસો કરોડના કામો ઘેડ માટે મંજૂર થયા છે અને એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડર મંજૂર થઈ ગયા છે આ બાબતને લઈ અને મનસુખભાઈ માંડવિયા હોય કુંવરજીભાઈ હોય કે અર્જુનભાઈ મોઢવાડિયા હોય ત્રણેય લગભગ ત્રણ ત્રણ ચાર ચાર પ્રેસ કોન્ફરન્સો કરી પણ આ પ્રેસ કોન્ફરન્સોના અંતે જ્યારે અમે ત્યાં જઈને તપાસ કરી તો ખબર પડી કે એકસો ઓગણ પણ ચાલીસ કરોડ એ માત્ર પ્રેસ કોન્ફરન્સના હતા વાસ્તવમાં ત્યાં સાડત્રીસથી આડત્રીસ કરોડના જ કામ મંજૂર થયા છે ને એ કામ ચાલે છે ને એમાં પણ સુજલામ સુફલામના કામોનો પણ સમાવેશ થાય છે તળાવો ઊંડા કરવાના કોમન સેન્સ જેવી વાત છે કે જ્યાં નદી તૂટેલી હોય એ પહેલાં સાંધવાની હોય એ ભાદર નદીની વેકરી જે ગામ છે ત્યાં સાત વર્ષથી નદી તૂટેલી છે સાંધવામાં નથી આવી વર્તુ નદી ઉપર ગોરાણા ગામ છે એ સાત વર્ષથી તૂટેલી વર્તુ છે હાંધવામાં નથી આવી એવી જ રીતે ભાદર પસવારી ગામ પાસે હોય ચીખલોદરા ગામ પાસે હોય ઉબેણ ઓજત છે એ બામણાસા ઓછા આ બધા જ ગામોમાં તૂટેલી છે આ હાલની તારીખમાં તૂટેલી છે સરકાર આ તૂટેલી નદી છે એને હાંધવાનું કામ નથી કરતી એની જગ્યાએ તળાવો ઊંડા કરવાનું કામ કરે છે એટલે સૌથી મોટો સવાલ એ છે કે સરકારની જે દાનત છે આ દાનત એક તો સો કરોડનું ખોટું બોલવું એકસો ઓગણચાળીસ કરોડના ટેન્ડર મંજૂર થયા એવું કયા પછી માત્ર સાડ

લેતા હોય તો સરકાર શ્રી એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા છે મુખ્ય માંગ બહુ સ્પષ્ટ છે કે જે રીતે નદીઓ તૂટેલી છે આ નદીઓને તાત્કાલિક રિપેર કરવામાં આવે કેમિકલ કચરો જે ઠાલવવામાં આવે છે આ કેમિકલ કચરાને તાત્કાલિક ધોરણે નદીઓમાં ઠાલવતો બંધ કરવામાં આવે અને સૌથી મોટી વાત ઘેડની અંદર હું એક ગામ સાથે કહું છું કે બગસરા ગામનો જે જોડતો રોડ છે ત્યાં ચાર ચાર પાંચ પાંચ મીટર ઊંચો રોડ કરે છે એટલે ચાર પાંચ મીટરનો ડાયરેક્ટ ડેમ બને છે એટલે વહીવટી કુશળતા સાથે ત્યાં કામ થાય એવી અમારી બહુ સ્પષ્ટ માંગ છે